મારું નામ કાનાભાઈ ખોડાભાઈ ભુવા, ગામ પાદરી ભમ્મર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મારો મોબાઈલ નંબર 9909471721. મેં ટાટા કંપનીનો ઈચ્છા કપાસના 6 પેકેટ વાવ્યા છે અને કપાસનું રિઝલ્ટ બહુ સરસ છે. આવતા વર્ષે મારે 15 પેકેટ વાવવાના છે અને એટલો એટલો વરસાદ હતો છતાં કપાસનું રિઝલ્ટ બહુ સરસ છે.
તમને આપણે એનું ઝીંડવું કેવું લાગે છે? ઝીંડવું કેવું આવે છે?
ઝીંડવું મોટું અને ભરાવદાર, તંદુરસ્ત ઝીંડવું.
અને છોડની ક્ષમતા કેવી છે કે જે આપણે આટલો વરસાદ પડ્યો છે તો છોડની ક્ષમતા કેવી રહી છે એમ?
છોડ પાણીની સામે ટક્કર ઝીલે એવી ક્ષમતા છે, પાણી સામે રક્ષણ આપે છે.
એની હાઇટ કેવી થઈ છે આમ છોડની?
હાઇટ 5થી 7 ફૂટની હાઇટ છે.
7 ફૂટની હાઇટ કમ્પ્લીટ તમારે થઈ છે.
આવેલી છે, હા.
આપણે એક કપાસિયામાં કેટલા દાણા આવે છે એને?
એક કપાસિયામાં 9 દાણા આવે છે.
8થી 9 દાણા એવરેજ આવે છે.
હા.
આપણે મનસુખભાઈ સાથે છે તો આપણને વજન કરીને પણ બતાવશે કે 10 ઝીંડવાનું વજન કેટલું આવે છે. લગભગ 59 ગ્રામ એટલે કે 6 ગ્રામની આસપાસ આપણે એક ઝીંડવાનું વજન આવે છે. ખેડૂત મિત્રો, જેમ આપણને ખેડૂત મિત્રે કીધું છે કે ઝીંડવું મોટું છે, તો આપણે જોઈ શકીએ છીએ અહીં કે ઝીંડવું એનું કેટલું મોટું છે. છેક ઉપર સુધી ઝીંડવા ટોચ સુધી ભરાયેલા છે. ઉપર એની કોળ ચાલુ છે. આપણે એક છોડવા ઉપરની દરેક જગ્યાએ જોશું. આ આપણા જે છોડની સાઈડની ડાળી છે એને આપણે જોવાની છે કે એક સાઈડની ડાળીમાં પણ કેટલા ઝીંડવા લાગેલા છે. જો નીચેથી જોશું તો લગભગ 2થી 3 ડાળી એણે ફોડેલી છે. 2થી 3 ડાળી નીકળે છે. એક ડાળી ઉપર પણ વધારે ઝીંડવા છે. આપણે હવે એના જો ડાબખાની વાત કરીએ કે એનો ડાબખો કેવો બને છે, તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે એકદમ મોટો ડાબખો છે. આપણે વીણીને ચેક કરશું તો કે વીણવામાં એકદમ સરળ છે કે ઉપર કશું જ પ્રકારનું રહેતું નથી. વીણવામાં એકદમ સરળ છે. ઝીંડવા એકદમ સિરિંજમાં બને છે. ઝીંડવા બનવાનો જે ગાળો છે એકદમ ટૂંકો છે. તો આપણે દરેક જગ્યાએ જોઈ શકીએ છીએ કે ટાટા ઈશા.